એક કોર મુઠ્ઠી છે, એક કોર એક બે ત્રણ ચાર પાંચ આંગળી છે, અને ઓબ્વિયસલી આંગળીઓને મરડી શકાય, મુઠ્ઠીને મરડી ન શકાય.
હમ
એક કોર ભાજપના કમિટેડ અઢી અઢી થી ત્રણ કરોડ મતદારો છે અને ફ્લોટિંગમાં મોદીભાઈ મોદી સાહેબની મહેરબાનીને રામજીની કૃપાથી પાછા આવી જાય તો જુદા, જેના સીજે ચાવડાની જેમ હૃદય કહેવાતા હૃદય પરિવર્તન થઈ જાય એ પાછા જુદા, ભૂપત ભાયાણી વિસાવદરના આમ આદમીના ધારાસભ્ય એના હૃદય પરિવર્તન થઈ જાય એ જુદા, હજી કેટલાક પાઇપલાઇનમાં છે એના હૃદય પરિવર્તનની પ્રક્રિયા ચાલી રહી છે તો એના જે થાય એ જુદા.
હમ હમ
એટલે બધાયને પોતીકા સ્વાર્થ છે.
એટલે સર મારો
હા બેન,
હમ હમ સર, મારો એ જ સવાલ હતો કે લોકસભા સુધીમાં હજુ સુધી, મતલબ લોકસભા સુધીમાં સી આર પાટીલ હજુ કેટલા લઈને આવશે એમ?
ઓબ્વિયસલી આમ આદમી પાર્ટીના એક બે ધારાસભ્યો વારંવાર એની ચર્ચા થાય છે ને એ અત્યારે તો એમ કહેતા ફરે છે, જામજોધપુરના છે, બોટાદના છે, એ લોકો અત્યારે એમ કહેતા ફરે છે કે ભાઈ અમારી ઉપર બધી કરશે પણ અમે આવશું નહીં.
હમ
પણ આવું તો બધાય કહેતા હતા, હાર્દિક પટેલથી માંડીને અત્યાર સુધીના જેટલા લોકો ભળી ગયા તે.
હમ
હજી કોંગ્રેસના અમરીશ ડેર, રાજુલાના, પોરબંદરના અર્જુનભાઈ મોઢવાડિયાની વાતો ચાલે છે.
હમ
અને લખી રાખજો બેન, એ થશે જ થશે, એમાં એ લોકોનો દોષ નથી, કોનો અર્જુન મોઢવાડિયા કે અમરીશ ડેરનો પણ દોષ નથી.
હમ
એક એક સજ્જડ કારણ જોતું હતું, જે કારણ અત્યારે એના હાથમાં મળી ગયું છે, રામ નામે તરી શકાય એમ છે. બાકીના કારણો જુદા છે, પણ આ લોકોને ઢાલ મળી ગઈ રામ નામની.
હમ
બાકીના કારણો રિયલ સેન્સમાં શું છે ખબર છે? એની બુદ્ધિ પ્રતિભાનો ઉપયોગ જે કરવો જોઈએ એ પક્ષ કરતું નથી.
હમ
કોંગ્રેસ એ નકરા જૂથવાદમાં આવે છે. શક્તિસિંહ આણી મંડળી થઈ ગયું. નહીં તો શક્તિસિંહ જયારે અહીંયા આવ્યા હતા પ્રદેશ પ્રમુખ તરીકે, ત્યારે એવી એક આકાંક્ષા અને અપેક્ષા જન્મી હતી કે આ વ્યક્તિ થોડુંક ન્યુટ્રલ કામ કરશે અને એને જો છૂટ આપશે તો નવા કેટલાક ચહેરાઓને ઉમેરીને ગુજરાતની કોંગ્રેસને જીવંત કરશે, પાણી છાંટીને તાજા કરશે, જે મૃતપ્રાય અવસ્થામાં છે એને થોડુંક જીવંત કરશે.
હમ
પરંતુ એના હાથે અનેક રીતે બંધાયેલા હોય એવું અત્યારે એટલા માટે લાગે છે કે જે કોઈ એણે પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે એમાં પણ એ જ જે ફૂટેલી કારતૂસોને વળી પાછા જિલ્લા પ્રમુખો બનાવ્યા.
હમ હમ
ભલામણ તમે તમારી બેઠક જીતી નથી શકતા તો તમે શું કોંગ્રેસને ઊભી કરી શકો?
હમ
અને જે કોંગ્રેસમાં નહીં હોવા તો એ અકસ્માત છે, અમુક લોકો કોંગ્રેસમાં છે પણ પોતાની બલબૂતીથી જીતે છે.
હમ
આટલું મોદીનું અત્યારે આટલું વર્ચસ્વ એકાકાર છે ગુજરાતમાં, તો મોદી અને ગુજરાત બે એક સિક્કાની બે બાજુ હોવા છતાં જો અર્જુન મોઢવાડિયા જીતી જતા હોય તો એમાં કોંગ્રેસનો લેશ માત્ર ફાળો નથી.
હમ હમ
અર્જુન મોઢવાડિયા it self જીતે છે. અમરીશ ડેર જો જીતી જતા હોય તો અમરીશ ડેરની પોતીકી એક ઓળખ ને આબરૂ પણ છે.
જીતે છે. બોર્ડર.
એ માણસ મોરારી બાપુ જેને સન્માન કરે છે કે એ કોંગ્રેસમાં છે, એ બાય પ્રોડક્ટ છે.
આવા લોકો જે છે, જયરાજસિંહ પરમાર હવે તો ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા, જેણે ગઈકાલે સીજે ચાવડાનું ઓપરેશન સર્જરી કરી.
હમ
જયરાજસિંહ પરમારમાં શું ખામી હતી?
હમ
પણ એને તમે જુઓ, ટિકિટ ન આપે, જે માગે ત્યાં ટિકિટ આપવાની જ નહીં, એને એને હાસ્યમાં ધકેલી દેવાના. જે બુદ્ધિ બુદ્ધિ પ્રતિભાવંત લોકો છે, જે લોકો સાથે સીધા સંપર્કમાં છે, જેની પાસે કંઈક વિઝન છે, જે કટ્ટર સેક્યુલરિઝમ ઇન્વર્ટેડ કોમામાં એ કટ્ટર સેક્યુલરિઝમના નામે તૃષ્ટિકરણની નીતિમાં માનતા નથી અને જે હિન્દુ હોવાનો ગૌરવ અનુભવી શકે આવા જે કોંગ્રેસના નેતાઓ છે એને તો આ લોકો હાંસિયામાં ધકેલી દે છે.
હમ હમ હમ
એટલે એ લોકો છે પીડા પોતીકી અને પોતીકી પીડા છે, પણ હવે એક એને કારણ એવું જોતું હતું કે કોઈ પણ હિસાબે લંકા પહોંચવું, જો કોઈ સેતુ બાંધી આપે તો.
હમ
હવે આ રામ નામને સેતુ બંધાઈ ગયો છે કે જ્યારે કોંગ્રેસમાં તો અકલનો છાંટો નથી, એટલે એને કહી દીધું અમે ત્યાં અયોધ્યાના કાર્યક્રમમાં નહીં જઈએ, તો નહીં જઈએ તો આ લોકોને દોડવું હતું ને ઢાળ મળ્યો, કારણ કે આ લોકોએ પાછું રહેવું તો અહીંયા જ છે જ્યાં હિન્દુ બહુમતી છે, તો પાણીમાં રહીને મગર હારે કોણ વેર કરે?
હમ
એટલે એની મુદ્દો વાજીબ છે. બંનેના કારણો જે જેણે ટ્વીટ કર્યું, અર્જુન મોઢવાડિયાએ કર્યું, પછી અમરીશ ડેરે કર્યું, એ પણ એક સાંકેતિક વાતો છે બુદ્ધિપૂર્વકની.
અમૃત પણ.
એ જે લાઈન ચાલી છે એ આજ નહીં તો કાલ આ થઈને જ રહેશે. નહીં તો એણે ના પાડી અર્જુનભાઈએ, એવી રીતે તો પછી કોંગ્રેસના લોકો અહીંયા દોડી જવું જોઈએ, શક્તિસિંહથી માંડીને દોડી જવું જોઈએ અને પ્રેસ કોન્ફરન્સમાં રજૂ કરવા જોઈએ ને અમરીશભાઈને અને અર્જુનભાઈને બેયને અને બીજા અન્ય કેટલાક નેતાઓને પણ રજૂ કરવા જોઈએ કે ભાઈ ભારતીય જનતા પાર્ટી આવું ખણખોદ કરવા માંગે છે, તોડજોડ કરવા માંગે છે, પણ આ તમારી સામે અમે છીએ.
હમ
અને ગીતાજી ઉપર હાથ મૂકીને કહીએ કે અમે કોઈ દી કોંગ્રેસ નહીં છોડીએ. કાં નથી કહેતા? એને ખબર છે, શક્તિસિંહને ખબર છે, અર્જુનભાઈને ખબર છે. શક્તિસિંહ પ્રયત્ન નથી કરતા કે જેથી કરીને ભોઠા ન પડવું પડે, અને અર્જુન મોઢવાડિયાથી માંડીને અમરીશ ડેર સુધીના લોકો ઇનકાર નથી કરવા કરતા કે અમે જોડાશું નહીં એવું, અને કહેવા તો ઇનકાર કરે સુસ્તું સુસ્તું, પણ એકદમ ગીતાજી ઉપર હાથ મૂકીને કેમ નથી કહેતા, એના છોકરા ઉપર હાથ મૂકીને કેમ નથી કહેતા?
હમ હમ
નહીં કે એને ખબર છે કે ભાઈ જવું જ પડે એમ છે, કારણ કે આ લોકો એ સમજે છે કે કટાઈ જવા કરતા ઘસાઈ જવું વધુ સારું છે. આમાં રહીને કરવાનું શું?
હમ
જો તમારે અમારો ઉપયોગ જ ન કરવો હોય તો કટાઈ જવા, અમને કટાવી દેવા હોય એના કરતા બેટર છે કે અમે ઘસાઈ જઈએ, ભાજપમાં જે થવું હોય થાય, ભલે ત્યાં બહુરત્ના વસુંધરા છે, પણ એવડો મોટો દેશ છે ને એવડું મોટું રાજ્ય છે, તો કોઈ પણ જગ્યાએ અમારો મેળ પડી જાય, પછી એ બોર્ડ નિગમના ચેરમેન પદ હોય કે કોઈ સહકારી ક્ષેત્ર હોય કે એમાં ગમે ત્યાં, પણ એનો વ્યવસ્થા થઈ શકે એમ છે.
હમ હમ હમ
એટલે લોકો હવે ભારતીય જનતા પાર્ટીના લોકો તોડવાની તો આપણે કહીએ છીએ, બંને પક્ષે આવું છે કે તમે બોલાવો તો હમ આ જાએંગે, એના જેવી વાતો છે બેન.
હમ.